Kevin E-Class YouTube ચેનલમાં આપ સર્વે મિત્રોનું હું દિલથી સ્વાગત કરું છું. આજે વિદ્યાર્થી મિત્રો વાત કરીશું ધોરણ ચારમાં આપણી નવી સ્વાધ્યાયન પોથી જે આપવામાં આવેલી છે તેમાં ભાગ નંબર ત્રણની અંદર પર્યાવરણ વિષયનો પાઠ નંબર અઢાર છે, ગામ ગામના પાણી, જેના પાઠનું આપણે આ વિડીયોમાં સચોટ, સાચું અને સંપૂર્ણ સોલ્યુશન કરવા જઈ રહ્યા છે. તો ચાલો વિદ્યાર્થી મિત્રો, વિડીયોની શરૂઆત કરીએ. તેના પહેલાં તમે ખાસ કરીને ચેનલમાં નવા આવેલા હોય તો ચેનલને મિત્રો અવશ્ય સબસ્ક્રાઇબ કરી વિડીયોને લાઇક અને શેર કરવાનું પણ ન ભૂલતા. પાઠ નંબર મિત્રો અઢાર છે, ગામ ગામના પાણી, જેમાં પ્રશ્ન એક છે, નીચેના પ્રશ્નોના જવાબ લખો. પહેલો પ્રશ્ન છે, ગંદુ પાણી પીવાથી શું થાય? તો અહીંયા આપણો જવાબ આવશે કે ગંદા પાણીમાં કચરો, માટી અને રોગના અનેક જીવજંતુઓ રહેલા હોય છે. આવું પાણી પીવાથી કોલેરા, ટાઇફોઇડ, મરડો જેવા પાણીજન્ય રોગો તેમજ ચામડીના રોગો થાય છે. આમ ગંદુ પાણી પીવાથી આપણે બીમાર પડીએ છીએ. બીજો પ્રશ્ન, કૃપાલના ઘરે મહેમાનને પાણીને બદલે ઠંડુ પીણું કેમ આપવામાં આવ્યું હતું? તો જવાબ છે, કૃપાલને મિત્રો ઘરે મહેમાનને પાણીને બદલે ઠંડુ પીણું પીવા આપવામાં આવ્યું કેમ કે કૃપાલના ઘરમાં જે પાણી હતું તે ગંદુ હોવાથી પીવા લાયક ન હતું, આથી ઠંડુ પાણી આપવામાં આવ્યું હતું. ત્રીજું, વોટર પાર્કમાં ખૂબ પાણી હતું પરંતુ તેની નજીકના ઘર ગામમાં પાણી મળતું ન હતું. તમારા મતે આવું થવાના કારણો શું હોઈ શકે? તો મિત્રો જવાબ છે કે બીજું કારણ એ પણ હોઈ શકે કે વોટર પાર્કના માલિકે પોતાની જગ્યા પર પાણીનો ઊંડો બોર બનાવ્યો હશે, જેનો વધારે ખર્ચ કરેલો છે, જેથી તેને પાણી મળતું હશે. ચાર, પીવાના પાણીમાં ગટરનું પાણી ભળતા શું થાય? તો મિત્રો પીવાના પાણીમાં ગટરનું પાણી ભળતા પાણી પ્રદૂષિત થાય છે. પછી આવું પાણી પીવાથી બીમાર પડીએ છીએ, લોકોને ઝાડા ઉલટી પણ થાય છે. પાંચ, ઝાડા અને ઉલટી થાય ત્યારે શું થાય? સારવાર માટે શું કરવું જોઈએ? મિત્રો ઝાડા અને ઉલટી થાય ત્યારે ખૂબ જ અશક્તિ આવી જાય છે, પથારીમાંથી ઊભા થવાનું પણ મન થતું નથી. આવા સમયે વધારે પાણી પીવું અને લીંબુ શરબત પીવું જોઈએ. છઠ્ઠો પ્રશ્ન, ઝાડાને ઉલટી થાય ત્યારે પીવડાવવાના મિશ્રણ બનાવવાની રીત લખો. તો મિત્રો એક ગ્લાસમાં થોડું પાણી લઈને તેમાં થોડું ઠંડુ પાણી અને ખાંડ નાખવી. ત્યારબાદ આ મિશ્રણને હલાવવું. ખાંડ અને મીઠું ઓગાળી ગયા બાદ આ પાણી પ્રવાહી જે હોય તેને પી જવું. સાતમો પ્રશ્ન છે, તમારા ઘરે અને શાળાના પીવાના પાણીના વાસણોને તેની જગ્યા કેવી રીતે સાફ રાખશો? તો મિત્રો અમારી શાળામાં મધ્યાહન ભોજનમાં કામ કરતા બેન પાણી પીવાની પાણીની વાસણોની સફાઈ કરે છે અને આસપાસની જગ્યાને રોજ સાવરણા વડે સાફ કરે છે. પછી પોતાના પોતા મારીને મિત્રો ચોખ્ખું પણ કરે છે. ઘરે મમ્મી પણ આવી રીતે સફાઈ કરે છે. આઠમો પ્રશ્ન છે, તમારા ઘરે પાણીને પીવાલાયક બનાવવા શું કરવામાં આવ્યું આવે છે? તો મિત્રો આપણે પણ લખી શકીએ કે અમારા ઘરે પાણીને પીવાલાયક બનાવવા માટે જે નળમાં પાણી આવે છે તેને સૌપ્રથમ ગરમ કરી અને તેનું ઠંડુ પાડવામાં આવે છે અને પછી તે પાણીનો ઉપયોગ કરીએ છીએ. પ્રશ્ન બે છે, નીચેના વિધાનોમાંથી ખોટો શબ્દ છે કે નાખી વિધાન સાચું બનાવો. તો મિત્રો, પહેલો પ્રશ્ન છે કે શૌચાલયનો ઉપયોગ કર્યા બાદ સાબુથી મિત્રો હાથ ધોવા જોઈએ, તેલથી એનો ઉપયોગ આપણે ન કરવો જોઈએ, એટલે એ ચકી દેવાનું છે. બીજું, પીવાના પાણીના વાસણો દરરોજ સાફ કરવા જોઈએ, ત્રણ દિવસે છે એ ચેકી દેવાનું છે. ત્રીજું, માટલામાંથી પાણી ડોયાથી લેવું જોઈએ, પહેલાંથી ચેકી દઈશું. ચોથું, ઝાડા અને ઉલટી થાય ત્યારે ઉકાળેલું મિત્રો પાણી પીવું જોઈએ, સાબુવાળું ચેકી દઈશું. પ્રશ્ન ત્રણ છે, ખાલી જગ્યા પૂર્ણ કરવાની છે, જેમાં પહેલો પ્રશ્ન છે, વોટર પાર્કમાં પાણીનો બગાડ થાય છે. બીજું, પાણીમાં ફટકડી નાખવાથી શું થાય છે? ત્રીજું, ઝાડા અને ઉલટી બંધ ન થાય તો ડૉક્ટરની સલાહ લેવી જોઈએ. ચોથું, ઝાડા ઉલટી થવા પાછળ દૂષિત પાણી જવાબદાર છે. પ્રશ્ન ચાર છે, ચિત્રના આધારે વર્ણન કરો. મિત્રો, અહીંયા તમે જોઈ શકો છો, આ ચિત્રનું વર્ણન આપણે કરીએ તો આ ચિત્રમાં બે લોકો સ્નાન કરતા જોવા મળી રહ્યા છે. સ્નાન કરતી વખતે પાણીનો ખૂબ જ બગાડ કરવામાં આવી રહ્યો છે. પાણીની ટાંકીમાંથી સતત પાણી વહી રહ્યું છે, જે પાણીનો ખૂબ જ બગાડ થયો હોય એવું લાગ કહેવાય છે. આપણે જરૂરિયાત મુજબ પાણીનો ઉપયોગ કરવો જોઈએ. જો આમ જ પાણી બગડતું રહેશે તો એક દિવસ પાણીનો ખૂબ જ અછત સર્જાશે. તો આવી રીતે મિત્રો તમારો જે પાઠ છે એનું સોલ્યુશન કરી શકો છો. અમે આશા રાખીએ છીએ તમને આપણો આ વિડીયો ખૂબ જ ઉપયોગી નીવડશે અને ખાસ વિડીયો ગમે હોય તો મિત્રો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું પણ ન ભૂલતા.